બાળકોને શાળાએ જવું છે, પણ વરસાદના કારણે વાલીઓ બાળકોને શાળાએ મોકલવાનું ટાળે છે. બીમારીના ડર અને રસ્તાના કારણે અત્યારે અનેક બાળકો શિક્ષણથી વંચિત છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ.
ગટર લાઈન નાખી, પરંતુ આ રોડ રસ્તો નથી કર્યો. ખૂબ જ ગંભીર પરિસ્થિતિની અંદર હાલ બાળકો ચાલી રહ્યા છે. અમારી હાલની તારીખમાં બાળકો સ્કૂલમાં આવતા નથી.
હું વાત કરી રહી છું mehsana શહેરના દેલા વસાહતમાં રહેતા બાળકોના દયનીય સ્થિતિ વિશે, જ્યાં તેઓ રોજ ગટરના ગંદા પાણી અને વરસાદના ખાબોચિયાઓ વચ્ચે થઈને સ્કૂલ પહોંચવા મજબૂર બન્યા છે. mehsana municipal corporation હેઠળ આવતા આ વિસ્તારમાં ગટરના કામ પૂર્ણ થયા બાદ રસ્તાઓ પર યોગ્ય માટીનું પુરાણ ન થવાને કારણે વરસાદમાં ગટરો ઉભરાઈ જાય છે. આના પરિણામે રસ્તાઓ પર ગંદા પાણીના ખાબોચિયા ભરાઈ જાય છે, જેમાંથી બાળકોને પસાર થવું પડે છે. આ સ્થિતિ બાળકોના આરોગ્ય અને શિક્ષણ માટે ગંભીર પડકાર ઊભો કરે છે. દેલા વસાહતના રસ્તાઓ પર ગટરનું ગંદુ પાણી અને વરસાદનું પાણી ભળીને સ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે બાળકોને શાળાએ જવા માટે આ ગંદકીમાંથી પસાર થવું પડે છે. ઘણા બાળકોના કપડાં ગંદા થઈ જાય છે, જેના કારણે તેઓ શાળાએ જવાનું ટાળે છે. સ્થાનિક શિક્ષકોનું કહેવું છે કે આ સમસ્યાને કારણે શાળામાં હાજરી અડધી થઈ ગઈ છે. આ શાળાના સરકારી પ્રાથમિક શાળાના આચાર્ય ધીરુભાઈ ચૌધરી આ સમગ્ર બાબતે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ગટર લાઈન નાખી, પરંતુ આ રોડ રસ્તો નથી કર્યો. એના લીધે વરસાદનું પાણી અહીંયા ભરાઈ ગયું અને ખૂબ જ ગંભીર પરિસ્થિતિની અંદર હાલ બાળકો ચાલી રહ્યા છે. અમારી બાળકોની સંખ્યા 125 હોવા છતાં હાલની તારીખમાં બાળકો સ્કૂલમાં આવતા નથી, વાલીઓ મોકલતા નથી, કારણ કે એકલો એકદમ કાદવ અને કીચડ છે. તો અમે પણ 1 કિલોમીટર ચાલીને અહીંયા આવીએ છીએ, કારણ કે એવો રસ્તો છે કે અહીંયા રસ્તાની અંદર કમ્પ્લીટ કરાવ્યું, પણ હજી ઘણી બધી પરિસ્થિતિ એવી છે કે અહીંયા સાધનો પણ આવતા નથી. અને અહીંયાથી લગભગ 60 જેટલા બાળકો mehsanaની અંદર જે કુમાર શાળા, કન્યા શાળા અને એ બધી સ્કૂલોમાં ભણવા જાય છે, તો એ બાળકોનું પણ અહીંયા શિક્ષણ વંચિત રહી ગયા છે. અને અહીંયા એવી પરિસ્થિતિ છે કે અમારે પણ કાદવમાં થઈને આવવું પડે છે અને અહીંયા મોટામાં મોટો રોગચાળો ફાટી નીકળે એવી અમને પરિસ્થિતિ લાગે છે.
આ રીતે બાળકો ભણી શકે ખરા?
ના ભણી શકે. બાળકોને રોજે રોજ અમે બોલાવવા મોકલીએ, પણ એક પણ બાળક અહીંયા વાલીઓ મોકલતા નથી.
એમાંથી અમારે 125 સંખ્યામાંથી લગભગ અત્યારે 60 જેટલા બાળકો હાજર રહે છે. બીજા વાલીઓ પણ મોકલતા નથી. એવી પરિસ્થિતિ અમારે અહીંયા હાલ ચાલી રહી છે.
આ સ્થિતિની સૌથી મોટી અસર બાળકોના શિક્ષણ પર પડી રહી છે. શાળાઓમાં હાજરી ઘટવાથી બાળકોનું જે શૈક્ષણિક નુકસાન છે તે થઈ રહ્યું છે. ત્યારે અહીંયા સરકારને મારે સવાલ પૂછવો છે કે તેઓ શાળા પ્રવેશોત્સવ કરાવે છે, બાળકોને શાળામાં પ્રવેશ કરવા માટે તેઓ ખુદ કોઈ પણ સરકારી શાળામાં જાય છે અને તેમને હાથ પકડીને શાળામાં લઈને આવે છે, પરંતુ શું શાળા પ્રવેશોત્સવ એક દેખાવો છે? શું ફક્ત એક જ દિવસ પૂરતી આ જવાબદારી છે? કારણ કે શાળા પ્રવેશોત્સવ ખતમ થાય છે ત્યારે સરકારી શાળાઓનું કોઈ પણ પ્રકારનું ધ્યાન સરકાર દ્વારા રાખવામાં નથી આવતું. સરકારને એ પણ પ્રશ્ન છે કે જ્યારે સરકારી શાળાઓ છે તે તમારા દ્વારા જ બનાવવામાં આવી છે, કોઈ આર્થિક રીતે નબળું છે તેમના માટે આ સરકારી શાળા બનાવવામાં આવે છે, તેમના છોકરાઓ ભણે, ઇન્ડિયા આગળ વધે, ભારત આગળ વધે, ગુજરાત આગળ વધે તેના માટે સરકારી શાળાઓ બનાવવામાં આવી છે અને સરકારી શાળાઓમાં બાળકો ભણવા આવે છે. પરંતુ આ જે સ્થિતિ છે, કઈ રીતે બાળક ભણે? બાળકોને કીટ આપી દેવામાં આવે છે, કીટમાં બુક્સ હોય છે, બેગ હોય છે, અલગ અલગ પ્રકારની શૈક્ષણિકની કીટ બનાવીને આપવામાં આવે છે શાળા પ્રવેશોત્સવ દરમિયાન. પરંતુ આ કીટ લઈને બાળકો ક્યાં જાય? કારણ કે ભણવા માટે તમે રોડ રસ્તા તો ગામમાં બનાવ્યા નથી, અને જો બની જાય ત્યારે આ બાળકો જઈ શકે. કારણ કે જો બાળકો આવા રોડ રસ્તામાંથી જશે, ગટરના પાણીમાંથી પસાર થશે, તો સૌથી પહેલા બીમારે બાળકો બનવાના છે. ત્યારે અહીંયા સવાલ સરકારને એ છે કે જે સરકાર શાળા પ્રવેશોત્સવ કરાવે છે એ વખતે કેમ આ રોડ રસ્તાનું ધ્યાન રાખવામાં નથી આવતું? બીજી વાત કરીએ તો સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવવામાં આવે છે, પરંતુ અત્યારે જે આ ગામની દીકરી છે તે ભણી નથી શકતી, કારણ કે રોડ રસ્તા ખરાબ છે. સરકાર એવા દાવાઓ કરે છે કે અમે ગ્રાન્ટ આપીએ છીએ, ત્યારે આ ગ્રાન્ટ ક્યાં જાય છે? બાળકોને ભણાવવા માટેની ગ્રાન્ટ હોય છે સરકારી શાળાઓને, જે તે ગામના જે સરપંચ હોય છે, જે તે ગ્રામની જે ગ્રાન્ટ હોય છે તે તેમના સુધી પહોંચે છે, પરંતુ આ ગ્રાન્ટનો ઉપયોગ કેમ સરખી રીતે નથી થઈ રહ્યો તેનું જે ચકાસણી છે તે કરવાનું પણ જે અધિકાર છે તે સરકાર પાસે છે. પરંતુ સરકારને ખાલી પોતાના એસી રૂમમાં બેસીને સારા પવન ખાઈને ત્યાં આગળ બેસી રહેવાનું જ તેમને દેખાઈ રહ્યું છે. કોઈ પણ પ્રકારનું જે કષ્ટ છે તે સરકાર અત્યારે નથી રહી રહી. આ તો વાત છે મહેસાણાના ગામડાની, મહેસાણાના દેલા વસાહતની, પરંતુ આવા કેટલાય ગામડાઓ છે, છેવાડાના ગામડાઓ છે કે જેમની આ જ દયનીય પરિસ્થિતિ છે. બાળકોને ભણવું છે પરંતુ બરાબર ભણવા માટે તેમને કોઈ પણ પ્રકારની સુવિધા નથી મળી રહી, તો બાળકો કઈ રીતે ભણશે? બાળકોને જ્યારે ભણવા માટેની સુવિધા મળશે ત્યારે તો ગુજરાત આગળ વધશે. આપણે કહીએ છીએ કે આ બાળક નથી ભણી રહ્યું, ગામડાના બાળકો ગામડા સુધી જ સીમિત રહી જાય છે, પરંતુ આ ગામડાના જે બાળકો છે તેમનામાં પણ ક્ષમતા છે, પરંતુ જો સરકાર દ્વારા તેમને પૂરેપૂરો પ્રોત્સાહન આપવામાં આવે, તેમના દ્વારા બધા જ પ્રકારની સુવિધા આપવામાં આવે તો જ આ બાળક ભણી શકે છે. રોડ રસ્તા સરખા કરવામાં આવે, તેઓને શૈક્ષણિક આરોગ્ય બાબતે તેમનું ધ્યાન આપવામાં આવે તો આ બાળકો જરૂર ભણશે અને આગળ જશે. પરંતુ જે નોર્મલ જે ફેસિલિટીઝ છે, જે બાળકોને અત્યારે મળવી જોઈએ સ્કૂલમાં, તે નથી મળી રહી. રોડ રસ્તાના કારણે, ચોમાસાના કારણે અત્યારે બધા જ ગામડાઓમાં આ પરિસ્થિતિ છે, જેના કારણે 4 મહિના સુધી બાળકનું જે શૈક્ષણિક વિકાસ છે તે અટકી જાય છે. બાળકનું જે ગ્રોથ થવો જોઈએ તે અટકી જાય છે. કેમ અટકી જાય છે? કારણ કે વરસાદના કારણે રોડ રસ્તા જ આપણે બનાવ્યા નથી, તો પછી રોડ રસ્તા ઉપરથી જે બાળકો શાળામાં જવાના છે અને જ્યારે શાળામાં જશે જ નહીં ત્યારે શૈક્ષણિક વિકાસ એ બાળકનો અટકી જશે. ત્યારે સરકારથી એક સીધો સવાલ છે કે પોતાના એસી રૂમમાંથી નીકળીને આ ગામડાઓમાં જે પરિસ્થિતિ છે તે જોવા જાઓ ત્યારે તમને ખબર પડશે કે એક બાળકને ભણવું છે, પરંતુ તમારી ઢીલી નીતિના કારણે આ બાળક નથી ભણી રહ્યું. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, mehsana.